Mandvi તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શ્રી મહાશિવ કથાના આયોજનની તડામાર તૈયારી. પૂર્વ Mandvi ના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે શિવનગરીની મુલાકાત લીધી. અનિલભાઈ પેથાણીએ વિસ્તૃત માહિતી આપી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ તારીખ 4થી શરૂ થતી કથા શ્રવણ સાથે 12 જ્યોતિર્લિંગ મંદિરની આબેહૂબ પ્રકૃતિ બની છે, એમના દર્શનનો લાભ લેવા સર્વેને નિમંત્રણ પાઠવ્યો હતો. વિક્રમસિંહ જાડેજા, અમૂલભાઈ દેઢિયા, પંકજભાઈ ગોર, દિનેશભાઈ નાગુ, જીતુ મહારાજ, માસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, દેવોના દેવ મહાદેવ એટલે કે શિવ શંકર. અને ખુશીની વાત એ છે કે આ પરિવારના જે મોભીનું સપન હતું એમની પાછળ પણ શંકર શબ્દ આવે છે. મણિશંકર વીરજી પેથાણી એટલે આ પરિવારનું એક વિઝન જ્યારે પૂર્ણ પૂર્ણ થતું હોય ત્યારે એ પરિવારને રાજીપો હોય. Maa Newsની ટીમ આજે Mandvi ની મુલાકાત લીધી ત્યારે ફરાદીમાં આટલો બધો ઉત્સવ થઈ રહ્યો છે અને યોગાનુયોગ સ્થાનિક ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને ખુદ પોતે સારા ખૂબ વક્તા અને આધ્યાત્મિકતાની વાત જો એમની પાસેથી જાણવા મળે એટલે એક અમને પણ આ ખૂબ ખુશીનો પ્રસંગ થયો છે. ફરાદીમાં જ્યારે દેવોના દેવ મહાદેવ ખુદ જાણે અત્યારે આવી ગયા છે, જ્યારે ગિરિબાપુ આવે ને કથાની શરૂઆત થાય, પણ અત્યારે જે માહોલ જો એમ થાય કે શિવની સ્તુતિ અહીંયા કણે કણમાં દેખાય છે. તો દવે સાહેબને મળી. સાહેબ, સૌ પ્રથમ મને લાગે છે કે તમારા આ ધારાસભ્ય બન્યા પછી આટલું મોટું આયોજન તમારા મત વિસ્તારમાં થયું હોય એવું આ પહેલી વાર થયું છે. કેટલો રાજીપો છે?
મારો ખૂબ રાજીપો છે, કારણ કે Mandvi વિધાનસભા મત વિસ્તારની અંદર હું એવું કહી શકીશ કે આ ફરાદી ગામે ભાઈ શ્રી અનિલભાઈ દ્વારા અને અનિલભાઈને જે સંપત્તિ પ્રાપ્ત થઈ છે એ સદમાર્ગે વપરાઈ રહી છે, એનું જીવંત દ્રશ્ય અહીં તમે જોઈ શકશો. કારણ કે એમના મનમાં એમના પરિવારની પાછળ જે કથા કરવાની વાત આવી તો સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, તો આપણા જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે એ દ્વાદશ જ્યોતિર્લિંગના અનુરૂપ ગિરિબાપુની કથા એ પણ મહામહિનામાં અને મહાશિવરાત્રિને અનુરૂપ, એટલે ભગવાન શિવની આસપાસ ફરતું આખું આ કથાનું આયોજન છે એવું હું કહી શકું.
જય હો. જી જી
અને એમાં શિવની આસપાસ ફરતું આ આયોજન હોય અને જનપ્રતિનિધિ તરીકે મારા વિસ્તારમાં હોય, એટલે શિવનો બીજો અર્થ છે કલ્યાણ, એટલે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવના સાથે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દુનિયાને આગળ દુનિયામાં દેશને આગળ લઈ જઈ રહ્યા છે, ત્યારે એમાં સાત્વિક સનાતન બળ જે આપશે તો એ સાત્વિક સનાતન બળ ગિરિબાપુના મુખેથી, ભાઈ શ્રી અનિલભાઈના યજમાન પદેથી જ્યારે કથા થશે તો મને આપને જણાવતા વિશેષ આનંદ એ છે કે સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ જે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર છે, તો આપ જોઈ શકો છો કે પાછળ મારી બરાબર સોમનાથ મહાદેવના મંદિરનું શિખરનું કામ ચાલી રહ્યું છે.
જી જી જય હો. જી, શરૂઆત સોમનાથથી થાય છે. જી
તો જે કોઈ પણ શ્રોતાજનો આવશે એ શ્રોતાજનોનું કથામાં આગમન થશે તો એ એમને સોમનાથ મંદિરમાં થઈ શંખધ્વનિ સાથે અને બ્રાહ્મણો એમને તિલક કરશે.
જય હો. જી, પ્રવેશ ત્યાંથી જ મળશે. જી
એ તિલક કરશે એટલે પછી લોકો સૌ કોઈ કથા મંડપમાં આવશે. અને એમ ફરતા ફરતા મને અનિલભાઈએ વાત કરી કે કઠિન યાત્રા જે આપણી ચારધામની થાય છે, તો એ ચારધામની કઠિન યાત્રામાં કેદારનાથ છે.
જી જી,
હિમાલય તુ કેદારમ, તો હિમાલય તુ કેદારમ તમે જોઈ શકો છો બરાબર આ પાછળની બાજુ કે જે કેદારનાથની જ પ્રકૃતિ કૃતિ છે.
મારે લઈ જાઓ એટલે. જી, વ્યાસપીઠ. જી
મોટો વિષય એ છે કે જેટલા બારે બાર આપણા જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગના જે મંદિરોનું જેવું શૈલીમાં બાંધકામ છે, જે શૈલીની અંદર એમનું વાસ્તુશિલ્પ છે, એ જ વાસ્તુશિલ્પ પ્રમાણે બારે બાર જ્યોતિર્લિંગ અહીંયા બની રહ્યા છે અત્યારે.
જી જી
અને હું આપના માધ્યમથી સમગ્ર કચ્છની જનતાને અને મા ન્યૂઝ તો મને ધ્યાનમાં છે કે Gujratમાં પણ સૌરાષ્ટ્રમાં પણ તમે ચૂંટણી સમય જાઓ છો ને ફાર થતું હોય છે, તો 33 જિલ્લામાં તમારે જાય છે.
જી, 33 જિલ્લામાં અત્યારે ચાલુ છે.
તો હું 33એ 33 જિલ્લામાં સમગ્ર Gujratના લોકોને આપના માધ્યમથી આમંત્રણ સાથે એક વિનંતી કરું છું કે જેમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 51 શક્તિપીઠના દર્શન ગબ્બરના ચોકમાં ગબ્બર માતા ગબ્બરના પરિક્રમામાં 51 શક્તિપીઠ આપી, એ જ પ્રકારે ભાઈ શ્રી અનિલભાઈએ પોતાના અર્થોપાર્જનથી મહેનતથી કમાઈને સંપત્તિ જે ઊભી કરી એ સંપત્તિમાંથી, એ જ પ્રકારે ભાઈ શ્રી અનિલભાઈએ પોતાના અર્થોપાર્જનથી મહેનતથી કમાઈને સંપત્તિ જે ઊભી કરી એ સંપત્તિમાંથી કોઈ સરકારી આની અંદર લાભ લીધા વગર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન ગરીબમાં ગરીબ માણસને, સામાન્યમાં સામાન્ય માણસને અહીંયા કરાવશે.
આપી. જય હો.
વિશેષ વાત મોટી એ છે કે જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે તો એ દ્વાદશ જ્યોતિર્લિંગના અંદરના જે શિવલિંગનું જે દ્રશ્ય હશે એ દ્રશ્ય પણ એ સ્થાનિકે જે શિવલિંગ છે એવું ને એવું બનશે.
જી,
દાખલા તરીકે સોમનાથ મહાદેવ છે તો એ વિશાળ શિવલિંગ છે, મહાકાલ છે તો એ વિશાળ છે, પણ કાશી વિશ્વનાથ છે તો બહુ નાનું છે.
વિશાળ શિવલિંગ.
એ જ પ્રકારેનું આ શિવલિંગ બનશે. દાખલા તરીકે કેદારનાથ છે તો કેદારનાથમાં જે ખૂંદ હોય, આપણે જે નંદી છે, નંદીની ઉપરની જે ખૂંદ હોય તો કેદારનું જે શિવલિંગ છે ને એ ખૂંદના આકારનું છે.
હાજી, નંદીની ખૂંદ છે. જય હો.
એટલે અહીં કેદારનું જે શિવલિંગ બનશે એ ખૂંદના આકારનું બનશે. એટલે કહેવાનો મતલબ છે કે એ જ પ્રકારેનું હશે. બીજું મને અનિલભાઈ એ પણ માહિતી આપી કે ત્યાં જે વિધિ વિધાન કરાવનાર ભૂદેવો છે, એ ભૂદેવો અહીંયા રહેશે અને એ જ પદ્ધતિથી વિધિ વિધાન થશે.
જી
એ પ્રકારે દરરોજ નવા પુષ્પ ચડશે, આરતી પૂજન થશે.
જય હો.
એટલે ટૂંકમાં એમ કહી શકાય છે બાપુ કે મા ન્યૂઝના માધ્યમથી એક Mandvi ના આંગણેથી સમગ્ર વિશ્વનું ભલું કરવા માટે ગિરિબાપુના મુખેથી કથાનું આયોજન તો થશે જ, પરંતુ અહીંયા દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન થશે અને એમાં કોઈક જો વડીલ હશે જેને પગ દુખતા હશે, અહીંયા આવવાનું તો મહેનત કરીને આવશે, પછી એમ થાય કે આ 16-18 એકરની અંદર આખું પરિસર છે તો હું કેમ ફરીશ?
જી જી જી
તો એમની ચિંતા પણ અનિલભાઈએ કરી છે.
જય હો.
એમના માટે ગોલ્ફ કાર્ટ રાખેલી છે, તો એ ગોલ્ફ કાર્ટની અંદર દરેક મંદિર પાસેથી એને યાત્રા કરાવી અને એને કરાવશે. ટૂંકમાં આ શ્રવણ જેવી વાત છે કે જેમ મા બાપ એને શ્રવણે કાવડની અંદર બેસાડી અને યાત્રા કરાવી હતી, એ પ્રકારે મણિશંકરભાઈ અને એમના બાને યાદ કરીને એ અનિલભાઈ એ ગામના લોકોને પણ આ દર્શન કરાવશે.
વાહ, બહુ સરસ.
નહીંતર એના પાસે સંપત્તિ છે, એ પોતે આનંદ શોખ કરી શકે છે અને કરે છે, પણ ધાર્મિક રીતે અને આજુબાજુની ગામની ગાયોને પણ ગૌશાળાઓમાં ચરો જશે.
જી વાહ
અહીંયા જે આવશે તો એમને પ્રસાદ પ્રાશે. બંને ટાઈમ અહીંયા રસોડું ચાલે છે, એટલે અહીંયા આવનાર વ્યક્તિ એ કથારૂપી પ્રસાદ પણ લેશે અને ભોજન પ્રસાદ પણ લેશે.
વાહ,
એટલે બંને રીતે બાપુ આમાં જયમલસિંહ ફાયદો થાય એવું છે.
જી, ખૂબ સરસ. અને દવે સાહેબ, ગિરિબાપુએ અનેક શિવકથાઓ કરી છે, પણ એમના માટે પણ આ એક અદ્ભુત કહી શકાય કે અદ્વિતીય એક એમના માટે સંસ્મરણ રહેશે. એમના શું પ્રતિભાવો છે જ્યારે આ બધું એમણે જાણ્યું કે આ દાતા પરિવાર, યજમાન પરિવાર જ્યારે આ કરી રહ્યું છે ત્યારે? એ કદાચ કોઈ તમારી પાસે આવ્યું છે અનિલભાઈ, એમના શબ્દો કે એમનો અહોભાવ?
એમના શબ્દો એવા આવ્યા છે કે 8 તારીખે શિવરાત્રી છે અને 6 તારીખે એમનો જન્મદિવસ છે.
જી જી, ક્યાં બાત, વાહ.
એટલે બધી વસ્તુ કહે ને કે શંકરે આમ ગોઠવી હોય ને એવું થઈ રહ્યું છે.
જી જી. અનિલભાઈ, તમે બહુ બહુ ઓછું બોલો છો મને ખબર છે, પણ એક શબ્દ કે આ માતા પિતાનું સ્વપ્ન જે શ્રવણનો એક વિરુદ્ધ છે, શ્રવણ તો એમના માતા પિતાને, પણ તમારા માધ્યમથી અનેક કચ્છ અને Gujrat ના વડીલો જે છે આ એક જગ્યાએ દ્વાદશ શિવલિંગના દર્શન કરી શકશે, એના માટે આ વિચાર કઈ રીતે આવ્યો તમને? ભલે.
એટલે મારા બાપુજી છે ને બસો લઈને ગામના અમુક વૃદ્ધને બધાને યાત્રા કરાવતા હતા અને આપણા કચ્છમાં પહેલેથી જ છે.
જી
હવે બધાને તો હું ન લઈ જાઉં ને બહાર જ્યોતિર્લિંગે, એના કરતાં બધા અહીંયા આવો ને અહીંયા જ દર્શન કરી લો.
જી, બધા જ્યોતિર્લિંગ લઈ આવે છે.
બધા જ્યોતિર્લિંગ બધા એમ ક્યાંક એક પૈસાનો આશીર્વાદ એક માણસ દઈ જશે તોય ઘણું ને મને તો.
જી, અને તમે કીધું કે તિલક કરીને જે છે અહીંયા આપણે આપણી જે સંસ્કૃતિ છે, અને આ તો ભૂદેવ જાણે છે કે તિલક શિખા જેનું આ બધી વસ્તુ, તો એક મને લાગે એ સંદેશ પણ બહુ સરસ છે. આ બધું કઈ રીતે પ્લાનિંગ કર્યું અને જે ટીમો છે તમારી પાછળ, કારણ કે અત્યારે આટલો લોકો પણ એની પાછળ ઘણા બધા લોકો છે, આ બધી ટીમને કઈ રીતે બિરદાવો છો જે આ તમારું સપના સાકાર થઈ રહ્યું છે?
ટીમ નો ડાઉટ જેટલા પણ ઇવેન્ટ મેનેજમેન્ટ વાળાને જેટલા પણ મળ્યા છે બધા શિવભક્ત છે.
હવે હું તમને એક જ એક્ઝામ્પલ કહું, આ જે ભાઈએ મંદિર બનાવે છે એ લોકો બોમ્બેથી આવ્યા છે અને એમના મેન મેનેજર આવ્યા હતા કે ના, આને પાછા ફરી બનાવવા પડશે અને મોટા બનાવવા પડશે. એટલે એ પણ શિવ ભક્ત છે,
એટલે ચલાવી લેવાની ક્યાંય વાત નથી આવી.
કાંઈ ચલાવી લેવાની વાત નથી આવતી.
કેટલા એકરમાં છે આપણે?
આ 16 એકરમાં આ કથા મંડપ છે અને પાર્કિંગ ને બધું આપણે કરીએ તો ટોટલ 40 એકરમાં છે.
કીર્તિભાઈ, અમારા દર્શકોને આમંત્રણ આપી દેજો, કઈ તારીખથી છે અને મુખ્ય મુખ્ય કાર્યક્રમો ક્યારે ક્યારે આપણે થવાના છે, તો એના વિશે જે છે.
મણિશંકર વીરજી પેથાણી એટલે કે અનિલભાઈના પિતાશ્રીએ 2018માં જ્યારે ગિરિબાપુ પાસેથી કથાનું નારિયેલ લીધેલું હતું, પણ ત્યારબાદ આપણે જાણીએ છીએ કે લોકડાઉન, કોરોના આવી ગયું, કોવિડની પરિસ્થિતિ થઈ અને કથા ત્યારે સંભવ નથી. ત્યારબાદ એ પોતે સ્વર્ગવાસી થઈ ગયા અને જ્યારે આ કથાને સફળ બનાવવાનું અને આ આખું ભાર અનિલભાઈ ઉપર આવ્યું ત્યારે એમના પરિવાર વતી અનિલભાઈએ આ સ્વીકારી અને 4 માર્ચથી આ કથાનો શુભારંભ ગિરિબાપુના મુખારવિંદે થઈ રહ્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું સમગ્ર કચ્છવાસીઓને ભાવભર્યું નિમંત્રણ, સ્નેહભર્યું નિમંત્રણ પાઠવું છું કે 4 તારીખથી બપોરે 3 કલાકે ગિરિબાપુના મુખારવિંદે કથાનું રસપાન કરાવશે. ત્યારબાદ સ્વરૂચિ ભોજન જે 6:30થી લઈ રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ હશે. તો આપ સૌને પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. આ પરિવાર વતી જે આ પરિવાર ખાસ તમને સૌને આવકારવા ઝંખી રહ્યું છે, કારણ કે આટલું મોટું આયોજન, જે મનરુદ્ધભાઈએ કીધું કે સંભવિત આ ભારતનું આવું પ્રથમ આયોજન છે જે એક જ જગ્યા ઉપર 12 જ્યોતિર્લિંગ અને સાથે બદ્રીનાથનું મંદિર આખું આબેહૂબ પ્રતિકૃતિ જ્યારે તૈયાર થઈ છે ત્યારે અલાયદી વ્યવસ્થા માઇક્રો પ્લાનિંગથી આદરણીય અનિલભાઈએ કરી છે. તો આપ સૌ આ કથામાં સહપરિવાર પધારજો એવું ભાવભર્યું આપ સર્વેને નિમંત્રણ છે.
કીર્તિદાનભાઈ અનેક કલાકારો સાથે એમના ખૂબ નજીકના ઘરોબરા, તો
સાંસ્કૃતિક કાર્યક્રમો છે રાતના
હા હા
સાંસ્કૃતિક કાર્યક્રમ જે આપણો એક કચ્છની એક તાસીર છે, ડાયરો અને
ભાગમાં કહી દે.
જી,
સંતવાણી વગર બધું અધૂરું છે, શું હશે રાતના કાર્યક્રમ?
આખી કથા દરમિયાન 5 તારીખ, 7 તારીખ અને 9 તારીખ એવી રીતના 3 તારીખો દરમિયાન બહુ જ મોટા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં રઘુવંશી, હંસરાજ રઘુવંશી જે ખૂબ મોટા કલાકાર છે અને ખાસ શિવના જ ભજનો ગાય છે, શિવના જ ગીતો ગાય છે, એ 5 તારીખના પધારવાના છે. સાંઈરામ દવે અને રાજભા ગઢવી જે 7 તારીખના પધારવાના છે અને અમારા પરિવારના જ કહીએ એવા કીર્તિદાનભાઈ જે અનિલભાઈના ભાઈ જેવા જ છે એ 9 તારીખના કીર્તિદાનભાઈ, માયાભાઈ અને નિલેશભાઈ અને પિયુષ મહારાજ એ પધારવાના છે. તો આપ સર્વેને રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ માટે પણ હું હૃદયપૂર્વકનું નિમંત્રણ પાઠવું છું.
જી, અંતિમ સાહેબ, તમારાથી જ વિરામ લઈએ છીએ. આપના મત વિસ્તાર માટે એક રૂડો અવસર આવ્યો છે ત્યારે સમગ્ર Gujrat ના મને લાગે છે કે દરેક સમાજના લોકો, રાજકીય અગ્રણીઓ આવશે જ, પણ એક સ્થાનિક ધારાસભ્ય તરીકે પણ રાજીપો વ્યક્ત કરીને નિમંત્રણ જે છે સમગ્ર.
હું ખૂબ અંતરના ભાવથી રાજીપો વ્યક્ત કરું છું, કારણ કે શિવ એ હંમેશા કલ્યાણકારી તત્વ છે અને જ્યારે ગિરિબાપુના મોઢે શિવ કથાનું પાન કરવાનું થશે અને દ્વાદશ જ્યોતિર્લિંગનું દર્શન કરવાનો જે લાભ મળશે એ અનેરો લાભ છે અને આવો લાભ અવારનવાર મળતો નથી હોતો, ક્યારેક જ મળે છે. એટલે એ આ અવસર પ્રાપ્ત થયો છે ત્યારે જનપ્રતિનિધિ તરીકે, Mandvi વિધાનસભા ક્ષેત્ર તરીકે અને જાહેર જનતાના એક જાહેર સેવક તરીકે સમગ્ર કચ્છની જનતાને મા આશાપુરા ન્યૂઝ જયમલસિંહભાઈ આપના માધ્યમથી આપના દર્શકોને અને એમના પરિવારજનોને અનિલભાઈ વતીથી આમંત્રણ આપું છું, જાહેર જનતાના પ્રતિનિધિ તરીકે પણ આમંત્રણ આપું છું કે આપ સૌ કોઈ આ તારીખો દરમિયાન સમય કાઢીને આવો. અહીંયા બધી વ્યવસ્થા છે. ખૂબ સુંદર મજાની કથાનું આપણે રસપાન કરીશું, ભોજન પણ કરીશું, સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ માણીશું. તમામ વ્યવસ્થાઓ સમગ્ર ટીમ અહીંયા કરી રહી છે, એટલે ફરી ફરીને આપના માધ્યમથી સૌને ભાવપૂર્ણ નિમંત્રણ.